અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાજપારડી ચોકડી નજીક આવેલા વર્ષા હોટલ પાસે આવેલા હાઈવેના યુટર્ન પાસે આજરોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો. કોલસા ભરેલી ટ્રક યુટર્ન લઈ રહી હતી. સમય દરમિયાન એપ્રોચ રોડ પર પડેલા ખાડાને લઈ ટ્રક ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી જવા પામી હતી અને રોડની સાઈડ પર પટકાઈ હતી. સદનસીબે ટ્રક ચાલકનો નાની મોટી ઈજા થતા બાદ બચાવ થયો છે. ઘટનાને પગલે ટ્રાફિક જામ સ્થળ પર થયો હતો, તો ટ્રાફિક જામ દૂર કરવા માટે ક્રેનની મદદથી ટ્રક ઊભી કરવાની કવાયત શરૂ કરી હતી. તો મુખ્ય માર્ગથી અડીને આવેલ એપ્રોચ રોડને લઈ ટ્રાફિકના અવરોધ થતા પોલીસે રાહત અનુભવી હતી.
ભરૂચ એલસીબીની ટીમ અ, દ્વારા એક અ, કોલસા અ, જે છે એ બાબતેનો એક અ, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે ગુનાની વિગત એવી છે કે આ જે છે કોલસાનું જે કન્ટેનર છે એ ઇમ્પોર્ટેડ કોલસા છે, એ મગદલ્લાથી આગળ અ, મગ- મગદલ્લા ઇમ્પોર્ટ થતું હતું અને ત્યાંથી પછી આગળ જીએચસીએલ કંપની જે છે ત્યાં આગળ જતું હતું. પણ કેટલાક ઇસમો દ્વારા અ, આ જે કોલસો જે છે એ વચ્ચે કોઈ એક જગ્યાએ ગોડાઉનમાં લઈ જઈ એમાંથી કોલસો કાઢી લઈ અને એની જગ્યાએ થાનની માટી તથા ફ્લાય એશ વગેરે મિક્સ કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો એક આ ગુનો છે એ એલસીબી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. આ બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાત જેટલા આરોપીઓ જે છે એમાં અટક કરવામાં આવ્યા છે અને કુલ એમાં જે આરોપીઓ છે, લગભગ સત્તરેક જેટલા આરોપી જે છે તેના નામ આમાં સામેલ છે અને અ, અ, આ બાબતેની તપાસ છે એ એલસીબી છે ભરૂચ એ કરી રહી છે હાલમાં.
સર, આ લોકોનો ઈમો કઈ રીતનો હતો? કઈ રીતનું આખું કાવતરું કરાતું?
બેઝિકલી આ જે ઇમ્પોર્ટેડ કોલસો છે બહારથી આવે છે અને એ જે તે કંપનીમાં અ, આ જતો હોય એ દરમિયાન વચ્ચેથી જ આ કન્ટેનરને ડાયવર્ટ કરી અને એમાંથી અ, કોલસો કાઢી અને એની જગ્યાએ એટલું ને એટલું વજન રહે એ બાબતની બીજી કોઈ વસ્તુઓ અંદર મૂકી અને એક પ્રકારની અ, આ એમની એમો હતી. અ, હાલમાં આની આ બા- તપાસ ચાલુ છે, ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. કેટલા સમયથી ચાલી હતી- ચાલુ હતી અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે એ બાબતની તપાસ હાલમાં ચાલુમાં છે.